હા, એ નવી આવતી નહીં, જૂની જાતી નહીં.
ઈ હાસુ હો તારું, બધાને એમ જ હોય છે. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયાને દસ દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. એટલે મારી પત્ની કહે, હોતું છે એવું કાંઈ? મને તો ચારે બાજુ તમે જ દેખાવ છો. એટલે હું બોલ્યો, હા, હું તને ભગવાનની મૂર્તિમાં, આકાશમાં, પાણીમાં, વૃક્ષોમાં દેખાતો છું. એટલે મારી પત્ની કહે, ના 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 ના, તમે તો મને તુવેરની દાળમાં, ચોખાના દાણામાં અને ઘઉંના લોટમાં દેખાવ છો. સાલો મને તો આંચકો લાગ્યો કે હું ધણી છું કે ધનેડું?
હા ભાઈ હા, કાગડા તો બધા કાળા જ હોય.
બોલવાનું. એક બીજી વાત કહું, એક દિવસ હું મારા સાસરે ગયો, ત્યાં સાસુમાએ મને આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછવા આવ્યા, એ જમાઈરાજ, તમારા માટે હું બનાવું? પછી તો મેં એમને કહી દીધું કે તમે મને આઠ દિવસથી પાલકની ભાજી ખવડાવી રહ્યા છો, તો આજે તમે થોડે લાડુ કે પેડા બનાવવાના, તો આજે પાલકની ભાજી દેશે એના કરતા તો તમે મને ખેતર બતાવી લો, હું જાતે જ ચરી લઈશું.
એ હો હો, તે તો ખરેખરી કરી.
અલ્યા, તમને ખબર છે, હમણાં હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો.
ઓહો.
ઈ મને કે બે કિલો વટાણા ખરીદું. મેં એમ કીધું કે ખરીદી લે, એમાં હું પૂછવાનું હોય? ઈ મને કે પૂછવું તો પડે ને, વટાણા ફોલવાના તો તમારે જ છે ને.
લ્યો બરાબર, આ ભાઈઓની ક્યાં માંડો છો? આજકાલની પ્રજાઓને જુઓ ની, આજકાલની ટીડોળના હાથમાં ફોન આવે એટલે બસ પતી ગયું. આપણી અંગત વાત કરતા હોય અને કોઈનો ફોન આવે એટલે હાલવા જ માંડે. આપણે કઈ ખેતરના ઉગેલા જાડીએ છીએ?
એને બંધે આપણે એવા જ હોય. એને મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો ને.
એમાંય પાછો આ જીઓ આવ્યો ત્યારના છોકરા તો આપણો જીવ જ લઈ ગયા છે. એનું નામ જીઓ નહીં પણ મરો એવું રાખવું જોઈતું હતું.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
એ મોબાઈલ આવ્યો એટલે નિરાત ગઈ. એમાં જ એ મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા.
અલ્યા, આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને કોઈને ખબર છે હમણાં સુધી પછી પૈસા હાલતા હતા એ કોણે બંધ કરાવ્યા? તમને કોઈને ખબર છે?
ના.
નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ કરાવે?
ઈ નહીં, ઈ પછી પૈસા એટલે પાવલી, એ પાવલી આ જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
ઓહો, એ કેવી રીતે?
જો હું સમજાવું. મુકેશ અંબાણીના લગ્ન થતા હતા ત્યારે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કહેતા હતા કે પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી, ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી, પહેલો ફેરો ફરે ને કે મૂકો પાવલી, બીજો ફેરો ફરે ને કે મૂકો પાવલી. પેલા મુકેશ કાકાને એટલી ખીસ ચડી, એટલી ખીસ ચડી, એટલી ખીસ ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કહેતા કરે છે મૂકો પાવલી, મૂકો પાવલી કરે છે. મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. ને જો બંધ કરાવીને.
હા શું હો, કરાવી કરાવી ભાઈ. અને એમાંય પાછો આ મોબાઈલ આવ્યો ત્યારના છોકરા તો કઈ બગડ્યા છે, કઈ બગડ્યા છે, કઈ બગડ્યા છે, જાણે મોબાઈલ જ એમની મા અને બાપ ના હોય.
હા જુઓ.
અને આપણા છોકરાની તો વાત જ શું કરવી, ભણવા મોકલ્યા હોય અને ગામના ચોરે જઈને બેઠા હોય.
કાલે મેં ઓલા પહેલાને કીધું કે તારો છોકરો.